કમોસમી વરસાદને લઈ ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસવાને લઈને ખેતી પાકોમાં મોટું નુકસાન સર્જાયું છે. ખેડૂતોએ સિઝનમાં કરેલી મહેનત છેક આવીને હવે પાણીમાં ધોવાઈ જવાની સ્થિતિને લઈને મોટું નુકસાન સર્જાયું છે, જેને લઈને હવે ખેડૂતો દ્વારા વળતરની માંગ કરવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતમાં શનિવારે કમોસમી વરસાદ વરસવાને લઈ મોટું નુકસાન ખેતીમાં સર્જાયાના ભીતિ સેવાઈ રહી છે. કમોસમી વરસાદ અનેક વિસ્તારોમાં કરા સાથે વરસ્યો હતો, જેને લઈ ઊભા પાકનો સોથ વળી ગયાના દ્રશ્યો અનેક વિસ્તારોમાં ખેતરોમાં જોવા મળી રહ્યા છે. આ દરમિયાન ઈડરના એમએલએ અને વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ રમણલાલ વોરાએ રાજ્યના કૃષિ પ્રધાનને પત્ર લખીને નુકસાનનું વળતર માટે રજૂઆત કરી છે. સાબરકાંઠાના ઈડર અને વડાલી વિસ્તારમાં 0.75 ઇંચ કરતાં પણ વધારે વરસાદ કરા સાથે વરસ્યો હતો. આ કરાને લઈ વિસ્તારમાં ખેતરો અને રસ્તા ઉપર સફેદ ચાદર છવાઈ ગઈ હતી, જેના વીડિયો પણ ખૂબ જ વાયરલ થયા હતા. જે વીડિયો જોઈને જ વિસ્તારના ખેડૂતોની સ્થિતિ સમજી શકાય એવી હતી. અનેક ખેતરોમાં પાકનો સોથ વળી ગયાનું નજર આવી રહ્યું હતું. તે દરમિયાન સ્થાનિક ઈડર અને વડાલી વિસ્તારના ખેડૂતોને નુકસાનને લઈ કિસાન સંઘ દ્વારા ધારાસભ્ય રમણલાલ વોરાએ રજૂઆત કરી હતી, જેને લઈ રમણલાલ વોરાએ આ અંગે રાજ્યના મુખ્યપ્રધાન અને કૃષિ પ્રધાનને સંબોધીને રજૂઆત કરી છે. મુખ્યપ્રધાનને પત્ર લખીને રજૂઆત કરવામાં આવી છે કે વિસ્તારમાં કમોસમી વરસાદને લઈ ખેત પાકોને નુકસાનનું વળતર આપવામાં આવે.